નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે, એટલે કે ભાદરવા સુદ અગિયારસના દિવસે આવતી પરિવર્તની એકાદશીની. પરિવર્તની એકાદશી જે બે મહિના માટે પ્રસિદ્ધ છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરીને જીવનમાં ધરખમ પરિવર્તન લાવે છે. તે ચાતુર્માસની પાંચમી એકાદશી છે. આ એકમાત્ર એવી એકાદશી છે જે ગણેશ ચતુર્થી પર્વ દરમિયાન આવે છે. તેનું વિશેષ મહત્ત્વ છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને ગણેશની કૃપા એક સાથે મળે છે. અને આગળ જણાવીએ તેમ આ એકાદશી ઘણા નામોથી પણ જાણીતી છે. ચાલો જાણીએ આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે આ નામ ક્યાં છે અને એના કયા ઉપાયો કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયો એકાદશી કરનારા લોકોને વધુને વધુ મોકલો, જેથી કરીને એકાદશીનું પુણ્ય ફળ આપણે પણ લઈ શકીએ. અને જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો અંત સુધી આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. હિન્દુ ધર્મમાં ચાતુર્માસના ચાર મહિના સુધી શયન કરનાર ભગવાન વિષ્ણુ પરાવર્તી એકાદશીના દિવસે પોતાનો પક્ષ બદલી નાખે છે. સૂતી વખતે બાજુઓ બદલવાને કારણે જીવનમાં નોંધપાત્ર ફેરફારો થાય છે. તેથી બાજુઓ બદલવાના દિવસને પરાવર્તની એકાદશી કહેવામાં આવે છે. તેથી આ એકાદશીને ભગવાન વિષ્ણુની પૂજા માટે મહત્વપૂર્ણ અને વિશેષ દિવસ માનવામાં આવે છે. આ એકાદશીના દિવસે આપણે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ અને આ વિશેષ દિવસ મનાવવો જોઈએ, જેથી આપણા જીવનની અંદર સકારાત્મક પરિવર્તન આવે અને વ્યક્તિને કંઈ પણ કરવાની જરૂર રહેતી નથી. તો આવું છે આ પરાવર્તની એકાદશીનું વિશેષ મહત્ત્વ. કેલેન્ડર મુજબ પરાવર્તની એકાદશી શુક્રવાર તેર સપ્ટેમ્બરે રાત્રે સાડા દસ કલાકે શરૂ થઈ બીજે દિવસે શનિવારે ચૌદ સપ્ટેમ્બરે રાત્રે આઠ કલાકને એકતાલીસ મિનિટે સમાપ્ત થાય છે. આ તિથિનો સૂર્યોદય ચૌદમી સપ્ટેમ્બરે હોવાથી ઉદય તિથિ નિયમના આધારે ચૌદમી સપ્ટેમ્બરે પરાવર્તિની એકાદશીનું વ્રત કરવામાં આવશે. ચૌદ સપ્ટેમ્બરના રોજ સવારે છ ને છ મિનિટથી આઠ ને બત્રીસ સુધી આખો દિવસ રવિ યોગ છે અને આ પછી સ્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થઈ રહ્યો છે, જે પંદર સપ્ટેમ્બરે રાત્રે આઠ ને બત્રીસ મિનિટથી છ ને છ સુધી રહેશે.
એકાદશીના અનેક નામ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી વ્રત હોય છે, પરંતુ પરાવર્તની એકાદશી એકમાત્ર એવી એકાદશી છે જેના અનેક નામ છે. એક એકાદશીને આટલા બધા નામોથી શણગારવામાં આવે છે એ હકીકતે તેમનું મહત્ત્વ દર્શાવે છે. તો તેમના નામોની યાદી આપણે જોઈએ. એમાં આ એકાદશીને જયંતી એકાદશી, વામન એકાદશી, દેવઝૂલણી એકાદશી, જલઝૂલણી એકાદશી, ડોલ અગિયારસ, પદ્મ એકાદશી અને વામન અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશી પર રાજા બલિ અને પાંડવોએ વ્રત રાખ્યું હતું, જેના કારણે તેને અપાર સંપત્તિ, રાજ્ય અને કીર્તિ મળી હતી. જો પરિવર્તની એકાદશીનું વ્રત અને પૂજા વિધિ કરવામાં આવે તો ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા સાધક પર રહે છે. આ એકાદશી પર કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ કૃપા મળે છે, જેના કારણે ઘરમાં ક્યારેય ધન સમૃદ્ધિની કમી નથી રહેતી. બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન કરો, પીળા વસ્ત્રો પહેરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો. માતા લક્ષ્મીને પીળા ફૂલ, ચંદન, ધૂપ, દીપ અને પંચામૃતથી અર્પિત કરો. આ પછી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને લક્ષ્મી સ્ત્રોતના પાઠ કરો. આ ઉપાયોથી આપણું જીવન ધન્ય બનશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.